જય જવાન જય કિસાન. મિત્રો, અમે જામનગર યાર્ડમાં જાય છે.
બરાબર. જામનગર યાર્ડમાં શું કરવા જવાના છો? હે?
ભાવ ને બધું જાણવા.
બજાર ભાવ બજાર ભાવ જાણવા.
હે, બધી બજાર ભાવ જાણવા, તલના શું ભાવ છે, બરાબર છે ને ઉગાભાઈ? તમે બોલો, શું કરવા જાઓ છો?
જામનગર યાર્ડમાં.
જરાક વધારે બોલો, આમાં સમજાતું નથી.
જામનગર યાર્ડમાં
શું કરવા?
બજારનો ભાવ બધું જોવા.
જો બરાબર છે. હાપા યાર્ડ કયો યાર્ડ?
આપા યાર્ડ.
હા, હવે હાપા યાર્ડ આપણે પહોંચવા આવ્યા, બરાબર? બરાબર ને? બજાર ભાવ સરખા જ જોઈ લેજો, કયો માલનો કેવો ભાવ થાય છે. જવા દો, જવા દો. જબરજસ્ત બકાલ માર્કેટ માર્કેટ ભરાણું અહીંયા. હાપા હાપા બકાલા માર્કેટ. રોડ ઉપર જ્યાં જોઈને ત્યાં બકાલું બકાલું ને બકાલું. આ સાઈડ ફૂલ છે, હાવ ટ્રાફિક જામ કરી દીધો. આ હાપા યાર્ડની બાજુમાં જે રેલવેના પાટા નીકળે ત્યાંનો ઓવરબ્રિજ બ્રિજ છે. હવે આપણે આ યાર્ડમાં આવી ગયા. યાર્ડનો ગેટ છે. આ સાઈડ આ એન્ટ્રી, આ અંદર જવા માટેનો ગેટ છે. હવે આપણે અંદર એન્ટ્રી થઈ ગયા. હવે જો બધે માલ પીડો છે, પછી આપણે જોઈએ કયા માલનો કેવો ભાવ છે, તલ, તુવેર દાળ, આ તે બધું જાણીએ, બરાબર? પછી બધે તમે માલ જોવા જાશો ને, હું મારું કામ પતાવી લઉં, તમારે બજાર ભાવ જાણી લેવાનો.
હા.
આમાં બધા ભરેલા પડ્યા.
કાશ.
હવે એરંડા પીડ્યા લાગે. આપણે એરંડાનો ભાવ જાણવાનો છે ને.
હમ મિત્રો, આ ઘઉં છે, બાસકા ને બાસકા પડ્યા ઘઉંના. અહીં છે શેઠ ઓલું પૂરું થાય ત્યાં સુધી ઘઉં જ છે. આ ઘઉં ટ્રેક્ટર બોલેરા ઉતરે છે. આ લહણ છે.
આ આખો પાટ લહણનો. આ બધી વેપારીની દુકાનો. આમ આ લસણ છે, આ ધાણાની છે, ધાણા છે જે વરસાદ આવ્યો ને પલળી ગયો એ નીકળા પોચરા ઉડે. આ તમે જોઈ શકો આખી હાર બોલેરાની પેઢી તો સુધી બોલેરા જ છે. આ વેપારીઓની દુકાનો. આ એરંડાની ગુણીઓ પેઢી. આમાં આગળ આગળ ચક્કર મારે હું હું આવે છે. આ બધી દુકાનો. આ યાર્ડમાં રામ હનુમાન દાદાનું મંદિર છે. ડુંગળીના કટ્ટા પેડા, અહીંયા કપાસ. તમે લોડર, આ તમે લોડર જોઈ શકો છો. કપાસના ઢગલા પેડા હો. કપાસની આ ભારીઓ પેડ્યા. અહીંયા જબરો ઢગલો પડ્યો. આ ભારી જો એક વા ઢગલો છે, એક અહીંયા અહીંયા અલગ અલગ પ્રકારનું બકાલું, મરચા, ગુંદા, બટેકા, કેરી,
કેરી
વાળ, ગાજર, આ ગુવાર ને મરચા, ટમેટા, આ ડુંગળી કટા હે, કટારા જો મોટા, આ લવંગિયા મરચા, આ ગુવાર, આ લીંબુ, આદુ, કોબી, મરચા, ગુવાર, રીંગણા, લાલ મરચા, બટેકા પડ્યા. બધા બટેકા ગુણી આજે ઉતરે છે ખટારામાંથી. આ ડુંગળીના કટ્ટા, ગુણિયું પડ્યું. ઓલ બાજુ કપાસ, આ બાજુ ગુણી મગફળીની છે. આ ગુણી મગફળીની, આમ મગફળીના ઢગલા પડ્યા. આ આખું ગોડાઉન બાચકાનું કર્યું. આ બાજુ કેવાક જો ખાલે ટ્રેક્ટરમાં નીક ઉતરે. જીરું હે ભાઈ, જીરું, જીરુના ઢગલા બધા. આ બધા બાચકા જીરુના. અહીંથી છેક વાં સુધી આમ બધું જીરું. આ બધું હજી ઠલવવાનું બાકી. ભૈરા સાધનો પડ્યા, ઠલવવાની અત્યારે જગ્યા નથી ક્યાંય, એટલો માલ આવી પડ્યો. આ બધા જીરાના બાચકા. આ જામનગર યાર્ડની ખેડૂત સમિતિ. આ એરંડાનો ઢગલો, આના ભાવ તો ખબર નથી, કેમ કે આજે ક્યાંય હરાજી ચાલુ નથી થઈ.
આ બધા એરંડાના કટકા. હજી ક્યાંય એક કઈ વસ્તુની હજી હરાજી ચાલુ નથી થઈ. નવ વાગ્યા પછી લગભગ થતી હોય છે, બહુ પાકી ખબર નથી.